નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, વાત કરીએ તો દોસ્તો કરણજી, આ તમે જોઈ રહ્યા છો, આમનું નામ છે દોસ્તો કરણજી. તે દોસ્તો જેમ કે વાત કરીએ તો દોસ્તો તે આપણી વચ્ચે નથી રહ્યા, કારણ કે તેમને જેમ કે ઇનોવા કારનો એક્સિડન્ટની અંદર જેમ કે તેમનું નિધન થયું છે, એટલે કે તેમનું મોત થયું છે. ખરેખર દોસ્તો ખૂબ દુઃખની વાત છે. જેમ કે આખો પરિવાર હળી મળીને દરેક દરેક પળના જેમ કે વિડીયો બનાવી અને દોસ્તો આખા ગુજરાતમાં દોસ્તો તે વિડીયો મૂકતા, જેમ કે યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામની અંદર પણ જેમ કે ઘણા બધા તે વિડીયો મેલતા હતા. ખરેખર દોસ્તો તે આપણી વચ્ચે નથી રહ્યા, ખૂબ જ દુઃખની વાત છે દોસ્તો. જેમ કે કાજલબેન પણ ખૂબ જ નિરાશ છે, તમે જોઈ શકો છો દોસ્તો. કારણ કે દોસ્તો જેમ કે તે જેમ કે દોસ્તો તેમના ઘણા બધા તેમના વિડીયો આવતા હતા અને બધા લોકો પણ જેમ કે ખૂબ જ જેમ કે સપોર્ટ કરતા હતા. અને દોસ્તો ઠાકોર ફેમિલી એટલે દોસ્તો જે જેમ કે સરગાસણનું જેમ કે મોટું નામ હતું દોસ્તો. ખરેખર દોસ્તો આ ઠાકોર ફેમિલીમાંથી જેમ કે એક સભ્ય દોસ્તો હવે નથી રહ્યા, જેનું નામ છે દોસ્તો કરણજી ઠાકોર. તો દોસ્તો કરણજી ઠાકોર આપણી વચ્ચે હવે નથી રહ્યા, એટલે દોસ્તો જેમ કમેન્ટ બોક્સની અંદર ઓમ શાંતિ લખવાનું ના ભૂલજો. કારણ કે દોસ્તો જેમ કે ચાર મિત્રો હતા અને ચાર મિત્રો દોસ્તો કેદારનાથ દર્શન કરવા જતા હતા અને અચાનક જ દોસ્તો જેમ કે જેમ કે દોસ્તો તેમને જેમ કે અકસ્માત થતા જેમ કે આપણી વચ્ચે કરણજી નથી અને ચાર લોકો પણ તે નથી. ખરેખર દોસ્તો એમ ખૂબ દુઃખની વાત છે. અને દોસ્તો જેમ કે ભગવાન દોસ્તો જેમ કે કોઈને આવું દુઃખ ના આપે. ખરેખર દોસ્તો તેમના પરિવાર ઉપર શું વીતતી હશે એમ તો દોસ્તો જેમ કે આપણે કઈ જેની જેમ કે દોસ્તો કલ્પના જ ના.